Press the bell icon on the YouTube app and never miss another update.
Hello friends, કેમ છો તમે? મજામાં હશો એવી આશા સાથે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ઓડિટર, સબ ઓડિટર, હિસાબનીશ, પેટા હિસાબનીશની એક સુપર ફાસ્ટ સિરીઝ, જેમાં આપણે વન લાઇનર એમસીક્યુ અને વીએસક્યુ આ બધાની ચર્ચા કરશું. તો આજે આપણે એમસીક્યુની ચર્ચા કરવી છે. પહેલો એમસીક્યુ આપણી સમક્ષ આવી ગયો છે ભાઈ. પહેલો એમસીક્યુ છે અન્ય વ્યક્તિ પાસેથી કામ લેવાની કળા. તો આ અન્ય વ્યક્તિ પાસેથી કામ લેવાની કળાને સંચાલન કહેવાય. શું કહેવાય? સંચાલન કહેવાય. પ્રવૃત્તિની દ્રષ્ટિએ સંચાલન કેવી પ્રવૃત્તિ છે, આવો સવાલ છે. તો યાદ રાખજો, પ્રવૃત્તિની દ્રષ્ટિએ સંચાલન સર્વવ્યાપી પ્રવૃત્તિ છે, બરાબર. ત્યારબાદનો પ્રશ્ન આપણી સમક્ષ છે, જ્ઞાનને અમલમાં મૂકવાની સરળ રીત. તો જ્ઞાનને અમલમાં મૂકવાની સરળ રીત કે વાલા મિત્રો, તો જવાબ આવે કળા. શું આવે ભાઈ? કળા. ખાસ યાદ રાખતા જજો. વિડીયો ગમે તો એક લાઇક, શેર, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરતા જશો. વ્યવસાયી મંડળો પોતાના વ્યવસાય માટે કઈ બાબતોનું ઘડતર કરે છે? તો યાદ રાખવું, વ્યવસાયી મંડળો પોતાના વ્યવસાય માટે શેનું ઘડતર કરે? આચાર સંહિતાઓનું ઘડતર કરે ભાઈ. શેનું ઘડતર કરે? આચાર સંહિતાઓનું ઘડતર કરે છે, બરાબર. ખાસ યાદ રાખતા જવું, આવા સવાલો પૂછાઈ શકે. ત્યારબાદ સંચાલનની સપાટીઓ કેટલી છે? તો સંચાલનની ત્રણ સપાટી છે, ઉચ્ચ સપાટી, મધ્ય સપાટી અને તળ સપાટી, બરાબર. અહીંયા ઓપ્શન ત્રણ આપેલો જ છે આપણને, આ તમારો સાચો જવાબ બને છે. ઉચ્ચ સપાટી સંચાલનમાં કોનો સમાવેશ થાય? તો ઉચ્ચ સપાટી સંચાલનમાં તમે જોઈ રહ્યા છો, પહેલા ઓપ્શનને આપણે જોવા જોઈએ. નિષ્ણાંતો છે, કામદારો છે, ખાતાવાર અધિકારીઓ છે અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સ છે. તો અહીંયા તમારો જવાબ જે ડી છે, એટલે કે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ, બરાબર, એ સાચો જવાબ બને છે. આગળ વધીએ, તળ સપાટીને બીજા કયા નામે ઓળખવામાં આવે? તો તળ સપાટીને વાલા મિત્રો કાર્યકારી સપાટી કહેવાય. શું કહેવાય? કાર્યકારી સપાટી તરીકે પણ ઓળખવામાં આવે છે. નીચેનામાંથી કોનો સમાવેશ સંચાલનની એક પણ સપાટીમાં થતો નથી? આવો સવાલ છે ભાઈ. એક પણ સપાટીમાં કોઈનો સમાવેશ થતો નથી, તો આમાં ઓપ્શન આપણે ચેક કરવા પડે. નિરીક્ષક છે, જોબર છે, કામદાર છે, હિસાબી અધિકારી છે. તો એલિમેન્ટરી મેથડ અપનાવવાની. જો ભાઈ, હિસાબી અધિકારી એટલે અધિકારી શબ્દ આવ્યો, એટલે આ તમને ખ્યાલ હોવો જોઈએ કે ભાઈ મધ્ય સપાટીમાં એનો સમાવેશ થાય.
ત્યારબાદ નિરીક્ષક અને જોબર, આનો સમાવેશ તમને ખ્યાલ છે એ પ્રમાણે તળ સપાટીમાં થાય. કામદારનો સમાવેશ ક્યાંય પણ થતો નથી. તમારો જવાબ શું આવે આમાં? C option is the right answer for this question. બરાબર ને મિત્રો? વિડીયો કેવો ગમે છે તમે કમેન્ટ સેક્શનમાં કહેજો અને કંઈ તમારે મુશ્કેલી હોય તો તમે અવશ્ય મને આને રિલેટેડ પ્રશ્ન હું પણ તમે મને પૂછી શકો છો. બરાબર? તો ચાલો આગળ વધીએ. ત્યારબાદનો પ્રશ્ન, આયોજન એ ધંધાકીય સાહસનું મગજ છે, તો વ્યવસ્થા તંત્ર શું છે? તો વ્યવસ્થા તંત્ર એ શારીરિક માળખું છે. કેવું માળખું છે વાલા મિત્રો? શારીરિક પ્રકારનું માળખું વ્યવસ્થા તંત્રને કીધું છે. સાહસ મગજ, બરાબર? સાહસનું મગજ એટલે આયોજન એ ધંધાકીય સાહસનું મગજ કીધું, તો વ્યવસ્થા તંત્રને શારીરિક માળખા સાથે સંકળાવવામાં આવ્યું છે. નીચેનામાંથી બજાર સંચાલનનું કાર્ય કયું છે? બજાર સંચાલનનું કાર્ય પૂછું વાલા મિત્રો, બજાર સંચાલનનું કાર્ય, બરાબર? બજાર સંચાલનનું કાર્ય કયું છે? તો ઓપ્શન જોવા પડે ભાઈ. આવકની ફાળવણી આપ્યું, ઉત્પાદન આપેલું છે, પેદાશ મિશ્ર આપેલું છે અને નાણાંનો ઉપયોગ. તો વાલા મિત્રો યાદ રાખજો, પેદાશ મિશ્ર સાચો જવાબ બને. કયો સાચો જવાબ બને? પેદાશ મિશ્ર. નીચેના પૈકી કોઈ એકનો માનવ સંસાધન સંચાલનમાં સમાવેશ થતો નથી. કઈ બાબત છે? ચેક કરી લઈએ. સમારકામ અને જાળવણી, તાલીમ અને વિકાસ, બઢતી અને બદલી, ભરતી અને પસંદગી. તો વાલા મિત્રો આમાં શું સાચો જવાબ આવી શકે? આરામથી તમને આવડે, સમારકામ અને જાળવણી. ભાઈ માનવ સંસાધન સંચાલનનું કામ કંઈ સમારકામ અને જાળવણી છે નહીં અને કયું નથી, આવો સવાલ તમને પૂછેલો છે. એટલે તમારો સાચો જવાબ શું આવશે? યસ, you are right, બરાબર? તમારો સાચો જવાબ શું આવશે? સમારકામ અને જાળવણી. સંચાલનની શરૂઆત કયા યુગથી થઈ હતી? તો ભાઈ સંચાલનની શરૂઆત પાષાણ યુગથી થઈ હતી. પથ્થરોનો જે સમયગાળો હતો, આદિ માનવો શિકાર કરતા એ સમયે પણ ભાઈ પોતાનું આયોજન બનાવતા, પોતાનું વ્યવસ્થા તંત્ર બનાવતા અને પછી શિકાર માટે નીકળતા. એટલે વિચાર કરો ભાઈ કે સંચાલનની શરૂઆત કયા યુગથી થઈ હશે? પાષાણ યુગથી થઈ. કયા યુગથી થઈ? પાષાણ યુગથી થઈ. સંચાલનમાં કેન્દ્ર સ્થાને કોણ હોય છે? અન્ય વ્યક્તિ પાસેથી કામ લેવાની કળાને સંચાલન કહેવાય. એટલે આમ નામ ખબર પડે કે સંચાલનમાં કેન્દ્ર સ્થાને મનુષ્ય, માનવ હોય છે.
સંચાલન એટલે શું? તો સંચાલન એટલે કામ લેવાની કળા. સંચાલન એટલે શું? કામ લેવાની કળા. ધંધાની સફળતાનો માપદંડ શું છે? તો ધંધાની સફળતાનો માપદંડ નફો છે, પ્રોફિટ છે ભાઈ. શું છે ધંધાની સફળતાનો માપદંડ? પ્રોફિટ છે. ખાસ યાદ રાખજો, ધંધાની સફળતાનો માપદંડ શું છે? પ્રોફિટ, નફો છે. ડૉક્ટર ટેરીના મત મુજબ વિજ્ઞાન શું શીખવે છે? બરોબર, ડૉક્ટર જ્યોર્જ આર ટેરીએ કીધું હતું કે science teach us to knows, એટલે કે જાણવાનું શીખવે છે. શું શીખવે છે ભાઈ? જાણવાનું શીખવે છે. સંચાલનની ઉચ્ચ સપાટીએ કયા નિર્ણયો લેવાના હોય છે? તો ભાઈ ઓપ્શન જોવા પડે આપણે. આમાં ટૂંકા ગાળાના કીધા, મધ્યમ ગાળાના કીધા, નીતિ વિષયક કીધા, ખરીદ વેચાણના કીધા. તો આમાં જો નીતિ વિષયક એટલે કે ઓપ્શન સી સાચો જવાબ આવે છે. નીતિ વિષયક નિર્ણયો લેવાના હોય. કેવા નિર્ણયો લેવાના હોય? નીતિ વિષયક નિર્ણયો લેવાના હોય છે. ખાસ યાદ રાખતા જજો. વિડીયો ગમે તો એક લાઇક, શેર, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરતા જજો અને આવા ને આવા વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો ભાઈ, બરાબર? જેથી કરીને તમને અવનવા ઓડિટર, સબ ઓડિટર, હિસાબનીશ, પેટા હિસાબનીશને લગતા આવા ને આવા પ્રશ્નો જોવા મળશે. આગળ વધીએ. એકમના સંચાલન અંગેની સર્વોચ્ચ સત્તા ધરાવતી સપાટી કયા નામથી ઓળખાય? તો ભાઈ એકમના સંચાલન અંગેના સર્વોચ્ચ સત્તા ધરાવતી સપાટી એટલે બીજું કાંઈ નહીં ભાઈ, ઉચ્ચ સપાટી. કઈ સપાટી ભાઈ? ઉચ્ચ સપાટી આમાં સાચો જવાબ બને છે. સંચાલનની મધ્ય સપાટીને બીજા કયા નામથી ઓળખવામાં આવે? તો સંચાલનની મધ્ય સપાટીને અધિકારીઓની સપાટી કહેવાય. કઈ સપાટી કહેવાય? અધિકારીઓની સપાટી તરીકે એને ઓળખવામાં આવે છે. ખાસ યાદ રાખતા જજો ભાઈ. આગળ વધીએ. નવા નવા પ્રશ્નો આપણી સમક્ષ આવતા જાય છે. મેનેજમેન્ટની આપણે ચર્ચા કરી રહ્યા છીએ. હજી ઘણા બધા પ્રશ્નો બાકી છે, એટલે વિડીયોને અંત સુધી જોવાનો પ્રયત્ન કરજો. અને હા, તમારા કોઈ પણ ઓડિટર, સબ ઓડિટરને લગતા જો કોઈ પ્રશ્ન હોય, બરાબર, તો તમે એક્યાસી ચાલીસ તેર ઝીરો બે સત્તાણું ઉપર સંપર્ક કરી શકો છો ભાઈ, બરાબર? એક્યાસી ચાલીસ તેર ઝીરો બે ઉપર તમે સંપર્ક કરી શકો છો, બરાબર? ખાસ યાદ રાખજો. આગળ વધીએ વાલા મિત્રો. ફોરમેનનો સમાવેશ સંચાલનની કઈ સપાટીમાં થાય? તો નિરીક્ષક, ઝોબર અને ફોરમેન ત્રણ યાદ રાખવાના, એટલે કે તળ સપાટીમાં. અહીંયા ઓપ્શનમાં આપણને સી ઓપ્શન આપેલો છે, તળ સપાટી આપણો સાચો જવાબ બને છે. ખાસ યાદ રાખતા જાઓ વાલા મિત્રો.
આગળ વધીએ. સંચાલનની કઈ સપાટીએ રોજિંદા કાર્યનું સંચાલન કરવામાં આવે છે? ભાઈ, ડેઇલી બેઝના કાર્યો, રોજબરોજના કાર્યોનું સંચાલન કઈ સપાટીએ થાય છે? બરાબર, સંચાલનની કઈ સપાટીએ રોજિંદા કાર્યોનું સંચાલન કરવામાં આવે? તો તળ સપાટીએ. ખરીદી હોય, વેચાણ હોય, પ્રોડક્શન હોય, બરાબર, તો આ બધાનું કામ તળ સપાટીએ થતું હોય છે. આગળ વધીએ. અંકુશ એ સંચાલનની પ્રક્રિયાના કયા ક્રમનું કાર્ય છે? તો જો ભાઈ, અંકુશ અંતિમ કાર્ય છે. તો પ્રથમ કાર્ય કયું છે? આયોજન. બરાબર, પ્રથમ કાર્ય કયું? આયોજન. અંતિમ કાર્ય અંકુશ. સંચાલનની મધ્ય સપાટી એ કેવી લાયકાત જરૂરી છે? જો મધ્ય સપાટીની વાત છે તો મધ્ય સપાટી એ વિશિષ્ટ જ્ઞાન હોવું જોઈએ. શું હોવું જોઈએ ભાઈ? વિશિષ્ટ જ્ઞાન હોવું જ જોઈએ, આવું કહેવામાં આવેલું છે આપણને. સંચાલનના કાર્ય વિસ્તારો કેટલા છે, આવો સવાલ પૂછો તો સંચાલનના કાર્ય વિસ્તારો ચાર છે ભાઈ. સંચાલનના કાર્ય વિસ્તાર કેટલા છે? ચાર છે. વેચાણ વૃદ્ધિને લગતા નિર્ણયોનો સમાવેશ ક્યાં થાય છે ભાઈ? વેચાણ વૃદ્ધિ, વેચાણને વધારવા માટેની વાત છે ભાઈ. વેચાણ વૃદ્ધિને લગતા નિર્ણયો ક્યાં થતા હોય? તો અભિવૃદ્ધિમાં થતા હોય. ક્યાં થતા હોય ભાઈ? અભિવૃદ્ધિમાં. વેચાણને વધારવા માટેની વાત એટલે જ અભિવૃદ્ધિ ભાઈ, જેમાં જાહેરાત કરવાની વાત પણ આવે. બરાબર, યાદ રાખતા જાઓ. આગળ વધીએ. ધંધાકીય એકમમાં કામ કરતા કર્મચારીઓ ધંધાની કેવી મિલકત ગણી શકાય? તો મૂલ્યવાન અને સજીવ. બરાબર, એટલે કે સી ઓપ્શન અહીંયા સાચો જવાબ તમારો બને છે. બરાબર, ખાસ યાદ રાખતા જાઓ વાલા મિત્રો, સજીવ અને મૂલ્યવાન તમારી શું છે? એ મિલકત છે વાલા મિત્રો. આગળ વધીએ. ગુણવત્તા, જાળવણી અને ઉત્પાદન આયોજનનો સમાવેશ સંચાલનના કયા વિસ્તારમાં થાય છે? કયા કાર્ય વિસ્તારમાં થાય છે? ભાઈ જો ગુણવત્તાની વાત છે, ક્વોલિટી મેટર્સ, જાળવણીની વાત છે, બરાબર, અને ઉત્પાદનની પણ વાત છે. તો આનો સમાવેશ મિત્રો ક્યાં થતો હોય? યસ, આનો સમાવેશ ઉત્પાદન સંચાલનમાં થાય. શેમાં થાય ભાઈ? ઉત્પાદન સંચાલનમાં એનો સમાવેશ કરવામાં આવતો હોય છે. નેક્સ્ટ, ડૉક્ટરના વ્યવસાય માટે ખાલી જગ્યાની પદવી મેળવવી પડે છે. તો ઓપ્શન તમને આપેલા છે, એક જ ઓપ્શન છે ભાઈ, M B B S D option is a right answer in this question. Koontz અને ઓડોનલે સંચાલનના કેટલા કાર્યો દર્શાવ્યા છે? તો કુંતઝ અને ઓડોનલ દ્વારા સંચાલનના પાંચ કાર્યો દર્શાવવામાં આવેલા છે. કેટલા કાર્યો? પાંચ કાર્યો. લ્યુથર ગ્લુલિકે લ્યુથર ગ્લુલિકે સંચાલનના કેટલા કાર્યો દર્શાવ્યા છે? ભાઈ લ્યુથર ગ્લુરિક, બરોબર, એમના દ્વારા તમને ખ્યાલ હશે એ પ્રમાણે ભાઈ પોસ્કોપનું સૂત્ર આપવામાં આવેલું છે. શેનું સૂત્ર આપવામાં આવેલું છે? પોસ્કોપનું સૂત્ર. એણે સાત કાર્યો બતાવ્યા. કેટલા કાર્યો બતાવ્યા ભાઈ? સાત કાર્યોને દર્શાવ્યા છે. ખાસ યાદ રાખતા જજો ભાઈ.
કુદરતમાંથી પ્રાપ્ત થતા કાચા માલ સામાનને માનવ સંસાધન દ્વારા વપરાશ યોગ્ય બનાવવી એટલે શું? તો જો ફરીવાર, કુદરતમાંથી કાચો માલ સામાન પ્રાપ્ત થાય, એને માનવ સંસાધન દ્વારા જ વપરાશ યોગ્ય બનાવવામાં આવે, જેને પ્રોડક્શન કહેવાય, એટલે કે ઉત્પાદન. અહીંયા સાચો જવાબ બને છે ભાઈ. સંતુષ્ટ કર્મચારી એકમની મૂલ્યવાન મિલકત છે. શું છે ભાઈ? મૂલ્યવાન મિલકત. મૂલ્યવાન મિલકત માટે ઓપ્શન એ અહીં સાચો જવાબ બને છે. આગળ વધીએ વાલા મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન આપણી સમક્ષ છે. ખાલી જગ્યાથી એકમનું કોઈ કામ કરવાનું રહી જતું નથી કે બેવડાતું નથી ને તે જાણી શકાય છે. સંકલનના કારણે આવું શક્ય બને છે. એના કારણે સંકલન જો હોય, બરોબર, તો તો કોઈ કાર્ય રહી નથી જતું ને અથવા કોઈ કાર્ય બેવડાતું નથી ને ફરીવાર નથી થઈ જતું ને, આવી ધ્યાન રાખવાની કામગીરી સંકલન દ્વારા થતી જોવા મળે છે. ગ્રાહકોને પેદાશ કે વસ્તુમાં વિશ્વાસ વધે તે માટે શું જરૂરી છે? તો ભાઈ જો ઓપ્શન આપેલા છે, ગુણવત્તાની જાળવણી, નફાકારકતા, ઉત્પાદકતા, યંત્ર વિન્યાસ. તો ગુણવત્તાની જાળવણી સાચો જવાબ શું આવશે ભાઈ? ગુણવત્તા. ક્વોલિટી મેટર્સ, હું વારંવાર કહું છું તમને, ક્વોલિટી મેટર કરે છે. આગળ વધીએ. નાણાકીય સંચાલનના કાર્યક્ષેત્રમાં મુખ્યત્વે નાણાંની પ્રાપ્તિ, નાણાંનો ઉપયોગ અને ખાલી જગ્યાનો સમાવેશ થાય છે. તો અહીંયા તમને ઓપ્શન આપેલા છે ભાઈ. છત્રીસમો પ્રશ્ન આપણી સમક્ષ છે, બરોબર. એમાં આવકની ફાળવણી આવો સાચો જવાબ આવે ભાઈ. આવકની ફાળવણી કઈ રીતના થઈ, કઈ રીતે થઈ શકે એની પણ ત્યાં તમને વાત જોવા મળે, એટલે આવકની ફાળવણી અહીંયા સાચો જવાબ આવે છે. નાણાંનો આયોજિત અને અસરકારક ઉપયોગ કરવા માટે ખાલી જગ્યા આપ્યું. ઓપ્શન આપેલા છે, નિષ્ણાંતોની જરૂર છે, હિસાબો લખવાની જરૂર છે, નાણાકીય અંકુશની જરૂરિયાત છે અને દોરવણીની જરૂરિયાત છે. તો યાદ રાખજો મિત્રો, નાણાકીય અંકુશ રાખવો પડે ભાઈ. નાણાંનો આયોજિત અને અસરકારક ઉપયોગ કરવા માટે નાણાકીય અંકુશની જરૂરિયાત રહે છે, બરાબર. માહિતી પ્રેષણની મદદથી શું સ્થાપી શકાય છે ભાઈ? માહિતી પ્રેષણ, બરાબર. માહિતી પ્રેષણ એટલે તમને ખબર હશે ભાઈ, તળ સપાટીએ જે કર્મચારીઓ કામ કરતા હોય એ પોતાની માહિતી અહેવાલ સ્વરૂપે ઉચ્ચ સપાટીઓને મોકલે છે, બરાબર. આ જે પ્રક્રિયા થાય એને માહિતી પ્રેષણ કહેવામાં આવે છે અને એના કારણે વાલા મિત્રો સંકલન શું બને છે ભાઈ? ફરીવાર તમારે યાદ રાખવાનું ભાઈ, સંકલન અહીંયા બને છે. સંકલન સાચો જવાબ બને છે, બરાબર ને? યાદ રહેતું હશે હું એવું માનીશ. વિનિમય કરવાનો મુખ્ય હેતુ કયા સંચાલનમાં હોય છે? વિનિમય એટલે આપ લે, બરોબર. વિનિમય એટલે આપ લેની વાત છે, ખરીદ વેચાણ કરવાની વાત છે, તો એનો સમાવેશ બજાર સંચાલનમાં થાય. કયા સંચાલનમાં થાય? બજાર સંચાલનમાં થાય. ડૉક્ટર જ્યોર્જ ટેરીના જણાવેલ સંચાલનની વ્યાખ્યા.
વ્યાખ્યામાં નીચેના પૈકી કોનો સમાવેશ થતો નથી? તો માણસ એટલે કે મેન, મની એટલે કે નાણાં, માહિતી સંચાર એટલે કે કમ્યુનિકેશન અને માર્કેટ એટલે કે બજાર. આ સિક્સ એમ વાળી વ્યાખ્યા છે અને એમાં માહિતી સંચાર આવતો નથી, ખાસ યાદ રાખજો ભાઈ. આગળ વધીએ. કયા કાર્યને લીધે એકમની બધી જ પ્રવૃત્તિઓ વ્યવસ્થિત બને છે કે કેમ અને ધ્યેય સિદ્ધિનો માર્ગ સરળ બને છે? તો કયા કાર્યને લીધે આવું શક્ય બને ભાઈ? એકતાલીસમાં વાલા મિત્રો સાચો જવાબ આવે છે આયોજન. આયોજનને લીધે એકમની બધી જ પ્રવૃત્તિઓ વ્યવસ્થિત બને છે ને અને ધ્યેય સિદ્ધિના માર્ગને સરળ બનાવી શકાય છે. એટલે અહીંયા તમારો સાચો જવાબ શું આવશે ભાઈ? આયોજન. ખાસ યાદ રાખજો. આયોજનનું કાર્ય આયોજનનું કાર્ય મૂળભૂત રીતે કેવું કાર્ય છે? તો પસંદગીનું કાર્ય. આયોજનનું કાર્ય મૂળભૂત રીતે કેવું કાર્ય છે? પસંદગીનું કાર્ય. ભાઈ, ચોઇસ મળે, બરાબર? શું મળે તમને? ચોઇસ મળે છે, એટલે એ પણ એક યાદ રાખતા જજો. ત્યારબાદ આગળ વધીએ. કોના વગર કોના વગર સંકલન શક્ય નથી? તો ભાઈ, સહકાર વગર સંકલન શક્ય નથી. એટલે તેતાલીસમાં તમારો સાચો જવાબ શું આવશે? વિના સહકાર નહીં ઉદ્ધાર. આવું તમે ભણ્યા હશો ને, એટલે અહીંયા સહકાર વગર, બરાબર, સાચો જવાબ સી ઓપ્શન આવશે. આગળ વધીએ. કોના વગર સંકલન શક્ય નથી ભણી ગયા આપણે. સંકલનના કારણે કઈ બાબતો વચ્ચે સમતુલા જાળવવી શક્ય બને છે? તો કાર્યના સાધનો અને પદ્ધતિ, કાર્ય અંગેની નીતિ અને નિયમો, કાર્યનું પ્રમાણ અને ગુણવત્તા, કાર્યનો ક્રમ અને સમય. તો ચુમ્માલીસમાં મિત્રો સાચો જવાબ બને છે ડી, કાર્યનો ક્રમ અને સમય, બરાબર? કાર્યનો ક્રમ અને સમય જાળવવું ખૂબ જ સરળ બને છે, યાદ રાખતા જજો ભાઈ. ડૉક્ટર જ્યોર્જ આર ટેરીના મત પ્રમાણે કળા વ્યક્તિને શું શીખવે છે? તો કળા આપણે આગળ જોઈ ગયા કે ભાઈ વિજ્ઞાન કંઈક નવું શીખવાનું, નોઝ જાણવાનું શીખવે છે, બરાબર? તો પિસ્તાલીસમાં સાચો જવાબ આવે છે કામ કરવાનું શીખવે છે. શું શીખવે છે ભાઈ? કામ કરવાનું શીખવે છે. ખાસ યાદ રાખજો, કામ કરવાનું તે શીખવે છે. નેક્સ્ટ, હજી આપણે આગળ વધીએ. આપણી પાસે ઘણા બધા હજી પ્રશ્નો પડ્યા છે ભાઈ. પોસ્કોપ પોસ્ક્રોપનું સૂત્ર કોણે આપ્યું? તો આગળ જ ચર્ચા થઈ હતી, લ્યુથર ગ્લુલિક દ્વારા આપવામાં આવેલું છે. લ્યુથર ગ્લુલિક એ પોસ્કોપના પિતા તરીકે માનવામાં આવે છે, બરાબર? ખાસ યાદ રાખજો. ધંધાકીય એકમની આર્થિક કમાણીનો નિર્ણય કોણ કરે છે? ભાઈ, ધંધાકીય એકમની આર્થિક કમાણીનો નિર્ણય, બરાબર, હંમેશા યાદ રાખજો ઉચ્ચ સપાટીએ થાય. કોના દ્વારા થાય? ઉચ્ચ સપાટી દ્વારા જ થાય છે. આગળ વધીએ. સંચાલન એક એવી પ્રક્રિયા છે તેવો ખ્યાલ આપનાર ખાલી જગ્યા હતા. સંચાલનને એક પ્રક્રિયા તરીકે કોણે ડેવલપ કરી? તો હેનરી ફેયોલ દ્વારા ડેવલપ કરવામાં આવેલી વાત છે ભાઈ. સંચાલન એક પ્રક્રિયા છે તેવો ખ્યાલ આપનાર હેનરી ફેયોલ હતા.
માર્કેટિંગ સંચાલનમાં નીચેના પૈકી કોનો સમાવેશ થતો નથી? તો જો ઓપ્શન્સ જોવાના, પેદાશ મિશ્ર હોય, કિંમત હોય, અભિવૃદ્ધિ હોય, પેકિંગ હોય. તો પેકિંગનો સમાવેશ ન થાય, કેમ કે ભાઈ પેકિંગ હારે શું લેવા દેવા. પણ પેદાશ મિશ્રમાં રંગ, રૂપ, કદ, આકાર એની સમાવેશ થાય. કિંમત બહુ મહત્ત્વની વસ્તુ છે. અભિવૃદ્ધિ એટલે જાહેરાત બહુ મહત્ત્વની વસ્તુ છે. નાણાંને ધંધારૂપી શરીરના કયા ભાગ સાથે સરખાવી શકાય? તો રક્ત સમાન કહેવામાં આવે. શું કહેવાય એને? રક્ત સમાન કહેવાય. ખાલી જગ્યા ઉત્પાદન આયોજનનો એક ભાગ છે. તો ખાલી જગ્યા ઉત્પાદન આયોજનનો એક ભાગ છે. એકાવનમાં પ્રશ્નમાં સાચો જવાબ શું આવે? તો એમાં સાચો જવાબ મિત્રો આવે વસ્તુ વિકાસ. કંઈક ને કંઈક ઇનોવેશન વસ્તુમાં લાવતા રહેવું પડે, એટલે વસ્તુ વિકાસ એ ઉત્પાદન આયોજનનો એક મહત્વનો ભાગ છે. વસ્તુ વિકાસ ખાસ યાદ રાખજો. સંચાલનના કાર્યક્ષેત્રમાં માનવોનું સ્થાન કેવું છે? તો સંચાલનના કાર્ય વિસ્તારમાં માનવોનું સ્થાન મહત્વપૂર્ણ છે. બરાબર, કેવું છે ભાઈ? મહત્વપૂર્ણ છે, ખાસ યાદ રાખજો. આયોજનમાં લીધેલા નિર્ણયોના અમલ માટે ખાલી જગ્યા જરૂરી છે. તો શું જરૂરી છે ભાઈ? વ્યવસ્થા તંત્ર જરૂરી છે. શું જરૂરી છે? વ્યવસ્થા તંત્ર જરૂરી છે. આયોજનમાં નિર્ણય લેવાઈ જાય પણ એનો અમલ કરવા માટે વ્યવસ્થા તંત્રની જરૂર આવશ્યક છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદ સંચાલન કળા એટલે, સંચાલન કળા એટલે શું? તો ચોપનમાં પ્રશ્નમાં મિત્રો સાચો જવાબ આવે છે સંચાલન કળા એટલે વ્યક્તિનું કૌશલ્ય. અન્ય વ્યક્તિ સાથે રહીને અન્ય વ્યક્તિ પાસેથી કામ લેવાની કળા એને સંચાલન કહેવાય. એટલે વ્યક્તિનું કૌશલ્ય મહત્વનું છે. સંચાલનની પ્રથમ મુખ્ય બાબત ખાલી જગ્યા છે. તો સંચાલનની પ્રથમ મુખ્ય બાબત એટલે બીજું કાંઈ નહીં, શું ભાઈ? તો હેતુ નિર્ધારણ, મોટિવ, બરોબર, હેતુ નિર્ધારણ મહત્વની બાબત છે. સંચાલન પ્રક્રિયા એ વિકસતો જતો ખાલી જગ્યા છે. તો વ્યવસાય છે ભાઈ. શું છે? વ્યવસાય છે. ખાસ યાદ રાખતા જજો ભાઈ. સંચાલન અને વહીવટ પરસ્પર કેવી પ્રવૃત્તિ છે? તો સંચાલન અને વહીવટ આ બંને પરસ્પર ભાઈ પૂરક પ્રવૃત્તિ છે. કેવી પ્રવૃત્તિ છે? પૂરક પ્રવૃત્તિ છે. સંચાલનની કઈ સપાટીને અધિકારીઓની સપાટી કહે છે? તો મધ્ય સપાટીને, સંચાલનની મધ્ય સપાટીને અધિકારીઓની સપાટી પણ કહે છે. ઉચ્ચ સપાટી સંચાલનમાં કોનો સમાવેશ થાય? તો જનરલ મેનેજરનો સમાવેશ થાય, જીએમ, બરાબર, જનરલ મેનેજરનો સમાવેશ થાય. વ્યવસાય મંડળો પોતાના વ્યવસાય માટે કઈ બાબતોનું ઘડતર કરે? તો આચાર સંહિતાનું ઘડતર કરે. શેનું ઘડતર કરે? આચાર સંહિતાનું ઘડતર કરે છે.
નીચેનામાંથી કોનો સમાવેશ સંચાલનની એક પણ સપાટીમાં થતો નથી? તો કામદાર. પાછો આ પ્રશ્ન રિપીટ થયો. જવાબ શું આવશે? કામદાર આવશે. નીચેના પૈકી કઈ એક માનવ સંસાધનમાં સમાવેશ થતો નથી? સમારકામ અને જાળવણી. આ પ્રશ્ન પણ રિપીટ થયો, તમને આવડતો હશે. હવે આયોજન એ ધંધાકીય એકમનું મગજ છે, તો વ્યવસ્થા તંત્ર શું છે? શારીરિક માળખું છે. આ પણ પ્રશ્નનો જવાબ તમને આવડતો જ હોય. પ્રવૃત્તિની દ્રષ્ટિએ સંચાલન કેવી પ્રવૃત્તિ? સર્વવ્યાપી પ્રવૃત્તિ છે. તળ સપાટીને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો તળ સપાટીને કાર્યકારી સપાટીના નામે ઓળખવામાં આવે છે. આ પ્રશ્નનો જવાબ પણ આવડતો હોય. અન્ય વ્યક્તિ પાસેથી કામ લેવાની કળા એટલે સંચાલન. આનો જવાબ પણ તમને જ આવડતો હોય. જ્ઞાનને અમલમાં મૂકવાની સરળ પદ્ધતિ એટલે કળા. અહીંયા વિજ્ઞાનનો સમજતા, જ્ઞાનને અમલમાં મૂકવાની સરળ પદ્ધતિ, જ્ઞાનને અમલમાં મૂકવાની સરળ પદ્ધતિ એટલે કળા, ખાસ યાદ રાખજો. સંચાલનની ઉચ્ચ સપાટી એ કયા નિર્ણયો લેવાના હોય? તો નીતિ વિષયક નિર્ણયો લેવાના હોય. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દો, શેર કરી દો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો કે જેથી કરીને આવા ને આવા અવનવા કોમર્સ સાથે, મેનેજમેન્ટ સાથે સંકળાયેલા વિડીયો હું લાવી શકું. ફરી મળીશ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.